ગુજરાતમાં લગભગ ઘણા ખરા મતદારો સમજદાર થઈ ગયા છે, પણ જે દિવસે હાવણો ક્યારે પકડવો અને પરિવર્તન કેમ લાવવું એ ગુજરાતમાં માત્ર પાંચ વિધાનસભાઓમાં કોઈએ બતાવ્યું, એમાં પણ બોટાદના મતદારો બતાવ્યું. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે. ક્યાંક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે.
Visavadar ની પેટા ચૂંટણીની ચર્ચા આખા ગુજરાતમાં થઈ અને જે Visavadar ના ધારાસભ્ય gopal italia છે તેમની ચર્ચા પણ આખા ગુજરાતમાં થઈ રહી છે. જ્યાં કામ નથી થતા ત્યાં Visavadar કઈ અને લોકો કામ પણ કરાવી રહ્યા છે. પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે Visavadar નું જેમ નામ ચર્ચાયું આખા ગુજરાતમાં, તેવું જ નામ શું બોટાદનું ચર્ચાશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadar ની પેટા ચૂંટણી આવી એટલે એ જ સમય દરમિયાન હજુ જ્યારે તારીખ જાહેર નહોતી થઈ અને આમ આદમી પાર્ટીના gopal italia મેદાનમાં ઉતરી ગયા, ઉમેદવાર તરીકે ઘોષિત થઈ ગયા અને પછી આખો માહોલ જામ્યો અને આખા ગુજરાતમાં Visavadar ની પેટા ચૂંટણીની ચર્ચા થઈ. પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જેટલી ચર્ચા gopal Italiaની થઈ, Visavadar ની થઈ, એટલી ચર્ચા શું ખરેખર હવે બોટાદની થવાની છે? આમ આદમી પાર્ટી શું ખરેખર કંઈક નવું લાવી રહી છે? શું બોટાદની અંદર કંઈક નવા જૂની થવાની છે? આ વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે બોટાદની અંદર એક જનસભાનું આયોજન હતું. પાળિયાદની અંદર આ જનસભા હતી, raju karpada ત્યાં હાજર હતા, જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, અને એમણે એક બેઠકનું આયોજન કર્યું. કેટલા બધા ભાજપ કોંગ્રેસના જે લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને એ જ સમય દરમિયાન એમણે એવું કહી દીધું કે અમે એક વખત ભૂલ કરી ગયા છીએ, તમે લોકોએ બે હજાર બાવીસમાં અમારા ઉપર ભરોસો મૂક્યો, તમારા મતદારોનો, આ તમામ મતદારો છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર, પણ તમે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો, પણ અમે એક ભૂલ કરી તમને ઉમેદવાર આપવામાં. એટલે ક્યાંક સીધો જ ટોણો umesh makwana ઉપર હતો. અને હવે raju karpada એવું પણ કહી દીધું છે કે હવે આખા ગુજરાતમાં ચર્ચા બોટાદના ઉમેદવારની થવાની છે, તો રાજુ કરપડાનો ઈશારો કોના તરફ છે એ સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે કે હવે કયો ચહેરો આમ આદમી પાર્ટી પાસે એવો છે કે જો એમને બે હજાર સત્યાવીસની પેટા ચૂંટણી રીટેક કે જો એમને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઉતારે તો બોટાદમાં પણ ક્યાંક ધીંગાણા થાય. આ એટલા માટે કારણ કે umesh makwana હજુ ક્યાંય પણ એવું સમજીએ આપણે નથી કે એમને ક્યાં જવું છે, શું કરવું છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીમાં એવો કયો ચહેરો છે કે જે botad સીટ ઉપરથી લડશે અને લોકો એમના ઉપર ભરોસો મૂકશે. સૌથી પહેલા તો આપણે રાજુ કરપડાને સાંભળીએ, એમણે umesh makwana માટે આડકતરી રીતે નામ લીધા વગર શું કહ્યું છે અને કહી દીધું છે કે હવે ગુજરાતવાસીઓ તમે પણ તૈયાર થઈ જજો, કારણ કે ચર્ચા હવે જોરશોરમાં થવાની છે.
એ મતદારોને તો હું ખરેખર એવું માનીશ કે ગુજરાતમાં લગભગ ઘણા ખરા મતદારો સમજદાર થઈ ગયા છે, પણ જે દિવસે હાવણો ક્યારે પકડવો અને પરિવર્તન કેમ લાવવું એ ગુજરાતમાં માત્ર પાંચ વિધાનસભાઓમાં કોઈએ બતાવ્યું, એમાં પણ બોટાદના મતદારો હતા. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે. ક્યાંક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે, પણ ફરીવાર આવી ભૂલ નહીં થાય. ટકોરો મારીને માણસ આવશે કે તમને એવું થાય છે ખાડો વર્ષો વયા ગયા, એક મજબૂત માણસ મળ્યો. પણ એક વાત દાવા સાથે કહું છું કે અહીંથી ચૂંટાયેલો માણસ આખા ગુજરાતમાં એના નામની ચર્ચા થતી હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપ સૌના સાથ સહકારથી આપનો ઉત્સાહ જ્યારથી વધ્યો છે, મને તો એવું જાણવા મળ્યું, મારી વાત સાચી હોય તો હા પાડજો, કે અહીંના ધારાસભ્ય એક્ટિવ હતા ત્યાં સુધી ટીમ અનએક્ટિવ હતી, મતદારો નિરાશ હતા. ધારાસભ્યએ જવાનું કીધું તો દરેક ગામમાં ઉત્સાહ વધી ગયો, એ કે અમે તો ચોંટી જ પડવાનું સાવણો લઈને. મારી વાત સાચી છે? અહીંયા ક્યાંક ને ક્યાંક આ બધાનો જે આજની સભામાં ઉત્સાહની સાથે આક્રોશ છે, જલ્દી બે હજાર સત્યાવીસ આવે ને કા પેટા ચૂંટણી આવે તો મત દઈ જ દેવા છે.
હવે જ્યારે પાળિયાદની અંદર જનસભાનું આયોજન હતું અને ઘણા બધા લોકો ત્યાં હાજર હતા, ભાજપ કોંગ્રેસમાંથી ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, પણ હવે જ્યારે આ મિટિંગનું આયોજન હતું, જનસભાનું આયોજન હતું અને એ જ સમય દરમિયાન રાજુ કરપડાએ કહી દીધું છે કે હું એક ખેડૂત નેતા છું, તમારા બધા જ સવાલ હું ઉઠાવી દઈશ, તમારી સાથે રહીશ. અને ખાસ કરીને તેમણે જે botad માર્કેટિંગ યાર્ડ છે તેમને લઈને પણ સવાલ કર્યા છે, તેમના કૌભાંડો થતા કર્યા છે, એમના જે ચેરમેન હોય, ડિરેક્ટર હોય, આ બધા જ ઉપર એમણે સવાલ ઊભા કર્યા છે. હવે જે રીતે ભાજપને આડે હાથ લેતા રાજુ કરપડાએ શું કહ્યું છે તે સાંભળીએ.
પાળિયાદ ઠાકરના ચરણોમાં આજે જ્યારે પાળિયાદમાં જ સભા છે ત્યારે પ્રાર્થના કરતા મારા ખેડૂતો માટે, મજદૂરો માટે હાથ જોડીને પ્રાર્થના કરું છું, ઠાકર, જે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું રાજુ કરપડાએ જોયું છે એ સપનું ઠાકર પૂરું કરાવશે. જ્યારે જ્યારે આમ તો ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે ઘણી બધી વાતો થતી હોય છે, કોઈ જૂઠા વાયદા આપે, વચનો આપે, કોઈએ પંદર લાખ રૂપિયાના વચન આપ્યા હતા, કોઈએ કાળું નાણું પાછું લાવવાનું વચન પણ આપ્યું હતું, કોઈએ બે કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું, કોઈએ કાયમી ધોરણે ગોમા ડેમ ભરવાનું વચન આપ્યું હતું. પણ દર વર્ષે ગોમા ડેમ ભરવો હોય ત્યારે પુરવઠા મંત્રીના પગ પકડવા જવું પડે છે, દર વખતે ભાજપના નેતા મોટા કરવા પડે ત્યારે આ ગોમા ડેમ ભરાય. મારી વાત સાચી છે?
તો એવું ના થઈ શકે કાયમી નિરાકરણ આવે? પણ કાયમી નિરાકરણ એટલા માટે ભાજપના નેતાઓ નથી લાવતા કે જ્યારે ગોમા ડેમ ભરવાની વાત થાય ત્યારે તમારે ભાજપના નેતાને પકડવા જવું પડે, અને જ્યારે બે પાંચ આગેવાન જાય ત્યારે એવું કહેવામાં આવે કે હજી ફલાણા ભાઈને લઈ આવો, ફલાણા ભાઈને લઈ આવો. એટલે ભાઈ દીકરી જોવા નથી આવ્યા, ડેમ ભરાતો હોય તો ભરો, નકર રાજીનામું આપી દો. અને આ જુવાનડાનો જે ઉત્સાહ છે ને એ મને એવું લાગે છે કે મારી ઉપર એકાદો કેસ ગમે તે દી અહીં કરાવવાનો, કડદો બંધ કરાવવા આપણે તૈયારી કરીને રાખો. આટલા યુવાનો મારી ભેગા આવે એટલે કડદો માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરાવી દેવાની જવાબદારી રાજુ કરપડા. જ્યારે હોય ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જાય. હવે હું આજથી બે વર્ષ પહેલા અહીંયા આવેલો, એ વખતે યાર્ડ બંધ કરાવેલું. મને પહેલા તો ભાઈઓના પરસોત્તમભાઈનો જ ફોન આવ્યો હતો, મને કે અમારે અહીંયા કડદો થાય. મેં કીધું આ ભંગારનો માલ વેચતા હશે એના કડદો કહેતા હશે, મને ખબર નહીં કે આ કડદો શું છે. એટલે મને કે અહીંયા અમારે કડદો બહુ થાય છે. મેં કીધું કરે કોણ? તો કે યાર્ડના સત્તાધીશો, યાર્ડમાં જે લોકો બેઠા છે. મેં કીધું કડદાવાળા જ કડદો કરે, ઈ કોનો કરતા છે? કડદો જ ઈ છે, તો આ કડદો કોનો કરે એમ? પછી એને મને આખી વાત સમજાવીને મને શોખ થયો વાત જાણવાનો, એટલા માટે કે ન્યા અમારો જગતનો બાપ, મારા પરિવારનો સભ્ય ખેડૂત યાર્ડમાં લૂંટાતો હતો, એટલા માટે યાર્ડમાં આવ્યા. અને યાર્ડની અંદર આવ્યા, યાર્ડમાં આવ્યા ત્યારે એ વખતે મારી પાસે ટીમ નહોતી, એ વખતે મારી પાસે માણસો નહોતા, એ વખતે મારી પાસે સંગઠન નહોતું. તેમ છતાંય અડધો દિવસ ત્રણ ચાર કલાક યાર્ડ બંધ કરાવ્યું. પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી. ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી, કડદો ઓછો થવાનો ચાલુ થયો. આજે પાળિયાદ ઠાકરના સાનિધ્યમાં એની સાક્ષીએ કહું છું કે આજ પણ રાજુ કરપડા દિવસને ભૂલ્યો નથી. કડદો બંધ કરાવશું, કરાવશું, કરાવશું કડદો. જ્યારે પણ આપણા હાથમાં સત્તા આવશે, જ્યારે મજબૂત સંગઠન આવશે, ત્યારે મારે પણ જોવું છે કે એ વખતે જે નકુમ ડીવાયએસપી ને લાવી મારી ધરપકડ કરાવી અને જે આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવ્યો હતો, એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યા હોય એને કહીશું કે જગતના બાપ બનીને, ખેડૂત બનીને ફરીવાર ત્યાં આવવાના છીએ. આવતી સિઝનમાં આવીએ છીએ, અમે જોઈએ છીએ કડદો કરાવનારી તાકાત જાજી છે, પ્રશ્ન ભાજપના નેતાઓની તાકાત જાજી છે કે અમારા જગતના બાપની તાકાત વધારે છે. આ જોવા માટે ચોમાસામાં આવવાના.
ક્યારે મન ફેટના ભાવ ખાઈ ગયા, ગામમાં જાય કે ગટર ખાઈ ગયા, મનરેગા કૌભાંડ કરી જાય છે, બાથરૂમ ખાઈ જાય છે, નાળે જાવ કે નાળું ખાઈ ગયા, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બને, સત્તરથી વધારે લોકોના મૃત્યુ થાય છે, યુવાનો નોકરીએ મોકલો તો ત્યાં પેપર ફૂટી જાય છે. તમે જાયશો તો જાયશો ક્યાં? એક વખત મજબૂત સંગઠન બનાવી અને માત્ર બોટાદમાંથી નહીં, તમામ સીટો પરથી જડમૂળથી ઉખાડી નાખવાનો સમય આવી ગયો છે. અને સૌરાષ્ટ્રની એ તાકાત છે કે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક બે હજાર સત્યાવીસમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર આપશે. એમાં સૌથી પહેલી શરૂઆત ભાવનગરથી થવાની છે. આમે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગરથી જ થાય છે. તો દાવા સાથે એ વાત પણ કરી દઉં છું, ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવું એને રાખો, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશે આવનાર સમયમાં. આ ક્યારે આવશે? મારે ને તમારે બધાએ મહેનત કરવી પડશે. આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. જે કહેશે ખેડૂતોના દેણા માફી માટે હું લડીશ, તો માની લેજો કે આપણો છે. અને હું ડંકાની ચોટ પર કહું છું, ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે ને એમએસપી કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે તો હું Raju Karpada મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને એને સમર્થન આપવા જઈશ ને જાહેરમાં આભાર માનીશ. છોડી દો ભાઈ પાર્ટીની. આવા લોકો છે આપણા પશુપાલકો, આર્થિક સંકળામણના કારણે અગાઉનું દૂધ વહેલું દોઈ લે, માયલું દૂધ ડેરીમાં ભરે, અહીંયા જાય તો કે ફેટ નથી આવતા. સાબરકાંઠામાં ગયા એ કે અમને નફો ઓછો દીધો, બોટાદમાં આવીને પૂછ્યું તમને કેટલો દીધો, તો અમને કોઈ દેતા જ નથી. આજ પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં છે. સહકારી ક્ષેત્ર એટલે લોકોને લૂંટવા માટેનું ભાજપની એક સંસ્થા. આ સહકારી ક્ષેત્રની વ્યાખ્યા અત્યારે થઈ ગઈ છે. વાત હું એ કરવા પૈસા લઈને ભરતીઓ કરાવે છે, આ ફરિયાદો મળી, મારી વાત સાચી કે ખોટી? ભરતી કરાવવામાં પૈસા પચીસ પચીસ લાખ રૂપિયા લેવામાં આવે છે. ક્લાર્કની જ્યાં જરૂર નથી. પહેલાનો સમય એવો હતો કે ફિલ્ડમાં યાર્ડમાંથી જ માણસોને મોકલવા પડતા હતા, એટલે સંખ્યા જોઈતી હતી. પેલા શેષ ઉઘરાવવા માટે થઈ. હવે શેષ ઉઘરાવવાની ક્યાંય જરૂર નથી, ત્યાં માણસોને મોકલવામાં નથી આવતા. તેમ છતાં એમના મળતિયાને ભરતી કરવા પૈસા લેવા માટે થઈ અને botad માર્કેટિંગ યાર્ડમાં નવી ભરતીઓ ક્લાર્કની થાય છે. ઓન મીડિયા કહું છું, જેને તકલીફ થાય મારા પર માનહાનિનો કેસ કરે. botad માર્કેટિંગ યાર્ડમાં ભરતી કૌભાંડ થાય છે. હમણાં સોલારનું કામ આવ્યું, એમાંય અરજીઓ થઈ છે. સોલારમાં કૌભાંડ થયું. એક કિલો વોલ્ટના પચીસ ત્રીસ હજાર રૂપિયા ભાવ આલે છે. મને જાણવા મળ્યું કે આ કિલો વોલ્ટનું કામ જે આપવામાં આવ્યું એ કોન્ટ્રાક્ટરને સન્નું હજાર રૂપિયા લેખે કામ આપવામાં આવ્યું, આવી મને માહિતી મળી છે. ગઈ તો હું કાયમ માટે કહું છું કે હું ખેડૂત છું, તમામ ખેડૂત અને મજદૂર મારો સમાજ છે અને મારા સમાજ મારા પરિવાર માટે લોહી રેડી દેવું એ રાજુ કરપડાનું કર્તવ્ય છે.
આપ સૌને એ કહેવા માટે આવ્યો છું કે આપણને દેણામાંથી બહાર કાઢે એવો માણસ કોણ છે? એમએસપી કાયદો લાવવા માટે લડે એવો માણસ કોણ છે? જે આપણા પાકના પૂરતા ભાવ માટે અવાજ ઉઠાવશે તો એ કોણ છે? સિંચાઈનું પાણી કાયમી માટે મળે એની વ્યવસ્થા માટે લડનારો કોણ છે? આ માણસને ઓળખવાની જરૂર છે. આપણો એને કહેવાય કે જે આપણા દેણામાંથી આપણને બહાર કાઢે. આપણો એને કહેવાય કે પાંચ યુવાનોને તૈયાર કરે, પોલીસ સ્ટેશને કેમ રજૂઆત કરવી, મામલતદાર ઓફિસે કેમ રજૂઆત કરવી, કલેક્ટર ઓફિસે કેમ રજૂઆત કરવી, પાંચ કાયદાઓ યુવાનોને શીખવાડે ને એ આપણો કહેવાય. માત્ર રાજનીતિ કરી સમાજના નામે, ધર્મના નામે મત માંગીને જતા રહે, દુશ્મનથી વિશેષ કાંઈ છે નહીં. મારી વ્યાખ્યા પ્રમાણે આપણા જ હતા ને.
હવે જે રીતે ક્યાંક આમ આદમી પાર્ટીના જે યુવા નેતા રાજુ કરપડા છે તેમણે ઇશારો કરી દીધો છે કે બધા જ લોકો તૈયાર થઈ જજો, હવે બોટાદમાં કંઈક નવા જૂની થવાની છે, આખા ગુજરાતમાં બોટાદનું નામ ચર્ચાવાનું છે. તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.